નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat High Court ભરતી ભરતી કરાઈ રદ, official notification જાહેર. નોટિફિકેશન છે બે હજાર ચોવીસમાં આવેલું છે. ફોર્મ ભરેલ તમામ લોકોને ફીના પૈસા મળશે પાછા. આવું આપણે ક્યાંય જોઈએ, સાંભળીએ એટલે તરત જ એક પ્રકારનો ઝટકો લાગે છે. કારણ કે કેમ ન લાગે? કારણ કે હાલમાં જ હાઈકોર્ટની એક ભરતી આવેલી છે અને આ ભરતીની અંદર આપણે બધા લોકોએ બહોળી સંખ્યામાં ફોર્મ પણ ભરેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ જે બાબત છે સામે આવે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ જે ભરતી છે જૂની ભરતી છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં મળી જશે. ચેનલ ઉપર ન હોય રેગ્યુલર આવી અને અન્ય ભરતીની માહિતી લેવા માંગતા તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. મૂળ શું બાબત આવે છે તે તમને જણાવું છું અને જો તમે અગાઉની ભરતી જો તમે ફોર્મ ભરેલો હોય કઈ રીતે પૈસા પાછા લેવા એ પણ બાબત તમને જણાવવાના છીએ. તો વાત કંઈક આવી આવી છે કે Gujarat High Court court attendant, office attendant, home attendant, domestic attendant વર્ગ ચારની સીધી ભરતી સ્થિતિ કુલ આડત્રીસ જગ્યાઓ ભરવા માટેની તારીખ છવ્વીસ બે બે હજાર એકવીસની વિગતવારની જાહેરાત તમે આ નોટિસ વાંચી શકો છો. જો આ સમયમાં તમે જો ફોર્મ ભરેલું હોય, જે જે તારીખ આપેલી છે બરાબર, એ સમયમાં આથી લાગતા વળગતા તમામ ઉમેદવારોને સૂચિત કરવામાં આવે છે Gujarat High Court દ્વારા ઉપરોક્ત અનુક્રમ નંબર એક વાળી જાહેરાતના અનુક્રમ નંબર બે ની નોટિસથી રદ કરવામાં આવેલ છે અને પરીક્ષા ફી પરત રિફંડ મેળવવા માટે અનુક્રમ નંબર ત્રણ અને ચારની નોટિસથી ઉમેદવારોને જાણ કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આખી બાબત છે તમે જોઈ શકો છો, સંપૂર્ણ બાબત છે એ તમને એ તમને જે છે આપણી ટેલિગ્રામ ઉપર મળી જશે, બરાબર. તો ખાસ આ વસ્તુ જોઈ લેજો. કોઈ પણ વ્યક્તિ છે આમાં જો મૂંઝાતું હોય તમને ખાસ આ મોકલી દેજો, કારણ કે આ જે બાબત છે હાલની ભરતીને કોઈ પણ રીતે અફેક્ટ કરતા નથી. એ વાત છે કે બે હજાર ચોવીસમાં નોટિસ આવી છે એટલે કદાચ લોકોને દુવિધા થતી હોય તો આ એમને વિડીયો મોકલી દેજો, તો એમનું જે છે સોલ્યુશન થાય. તમારી પરીક્ષા આવી રહી છે એના માટે તમને ઓલ the best. કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળીએ છીએ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.